ધર્મસ્થાન હોટેલ મસ્જિદ મદરેસા તપાસ લઘુમતી સમાજના આગેવાનો સાથે રાખી કોમ્બિંગ હાથ હુસૈની મસ્જિદ ખાતે ઉચ્ચ પોલીસ કાફલા સાથે માહિતી મેળવાય સમાજમાં યુવાનો ગેરમાર્ગે ન દોરવાય માટે પોલીસે અપીલ કરી શંકાસ્પદ હડતાલ મામલે પોલીસ જાણ કરવા અપીલ રિપોર્ટર ગજેન્દ્ર ઝાલા ન્યૂઝ સેવન ઇન્ડિયા જેમ કે આપ સૌને ખ્યાલ છે કે તાજેતરમાં ગુજરાત એટીએસ દ્વારા એક મોડાસામાંથી એક આતંકવાદીની પણ ધરપકડ કરવામાં આવી છે જેની પૂછતાછ ચાલુ છે એ સંદર્ભે માનનીય એસપી સાહેબના સૂચનાથી આજે એલસીબી એસઓજી બીજા દસ પીઆઈ દસ પીએસઆઈ અને લગભગ દોઢસો જેટલા પોલીસની સાથે રાખી અને અલગ અલગ આવી જેટલી પણ શંકાસ્પદ જગ્યાઓ હોય દાખલા તરીકે કોઈ ધર્મસ્થાન છે કોઈ હોટલ છે મસ્જિદો છે મદરેસાઓ છે એમાં પણ જે એમના આગેવાનો છે એમને સાથે રાખી અને આજે એક કોમ્બિંગ કરવામાં આવેલું છે જેમાં આજે આ હુસેની મસ્જિદ છે એની મુલાકાત લેવામાં આવી એના જે સચિવશ્રી છે સેક્રેટરી એ પણ આપણી સાથે છે અને આગેવાનો સાથે મુલાકાત કરી અને સમાજમાં આવા કોઈ પણ લોકો છે એ આવી પ્રવૃત્તિમાં ના પડે અને યુવાનો છે એ કોઈ ગેરમાર્ગે ખાસ કરીને ના દોરવાય અને જો એવી કોઈ જાણ થાય અથવા તો આપણને એની કોઈ હિલચાલ એવી શંકાસ્પદ જણાય તો તાત્કાલિક એમને સમાજ રાહે તો પાછા વાળવાના જ છે આપણે પણ પોલીસને પણ એ જાણ કરવામાં આવે જેથી કોઈ મોટી ઘટના છે એ બનતી આપણે એને અટકાવી શકીએ એ જ રીતે આ આજે આ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે અને સમાજના આગેવાનો જોડે એ પ્રકારની ચર્ચા કરવામાં આવી છે